વલસાડ અબ્રામા ભંડારી ફળિયામાં વરસાદી પાણી મંદિરમાં ભરાયા. વલસાડના અબ્રામા ભંડારી ફળિયામાં બિલ્ડર દ્વારા બાંધકામ કરી દેતા વરસાદી પાણી માટે ગરનાળા પાલિકા દ્વારા ન નાખ્યા હતા, જેના કારણે આજે વહેલી સવારે પડેલા વરસાદના કારણે આવેલા ખોડિયાર માતાના મંદિરમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિક રહીશોમાં એ તંત્ર ઉપર રોષ ઠાલવ્યો હતો.
પેલા માતાજી તો ડૂબી ગયેલા છે. અબ્રામા ભંડારી ફળિયો. મારા મંદિરમાં પાણી ભરાઈ જાય ને એ જ સમસ્યા છે, બીજી કોઈ સમસ્યા નથી. એ લોકો કોઈ આજુબાજુવાળા બી કોઈ એ નહીં કરે. બધાએ બિલ્ડિંગ પુરાણ કરી લીધું, ગટર બધી પૂરી કાઢી, ગરનાળા નાખે નહીં એ લોકો બી, ને બિલ્ડિંગો બાંધવાની ચાલુ કરી દીધી. તેના લીધે પાણી બધું અટકી જાય ને મંદિરમાં પાણી ભરાઈ જાય. કંઈ જ નહીં, કોઈ જ હજુ આવ્યા નથી. અબ્રામા ભંડારી ફળિયું. હિતેશ પટેલ છે ને અત્યારે તો.